ચી માતા, પેલા નામ બોલ તું. નામ બોલ તું, ચી માતા હું પેલા? હે?
તું મેલડી માતા લ્યા.
કુની? કુની એ ચોક્કસ.
ત્રિભુવન જગત ઉતારની માતા લ્યા, મેલડી માતા.
ખમા તને. કે બુન આવી માતા હોય ને આવો વખા હોય ખરા, મને જવાબ દે તો. બરાબર હે ને ભાઈ? બોલવું એ બરાબર, મને નહીં આવડતું હો. તમને આવડતું હોય તો બોલજો. મોટો હે?
નાનો.
હે? કે આવી માતા હોય અને આ હુથાન આવા વખા હોય ને તો તારા કરતા 20,000 ચુડેલ લાઈન પૂજી હોત ને તો બહુ મજા આવે તો. હું તો બોલીશ, કહો વેણ બોલીશ. બોલ તો.
એટલે બહાર ફરું છું હજુ તો.
હમ.
હા.
સાચું.
તને હવે અંદર લાવી હ, પણ આ હુથાનના કામ તું ને સિકોતર બે પૂરા કરો તો અંદર લાવી. બોલો, મંજૂર તમને? બરાબર ને? હે? અને ઓલા દીકરા ડાયાબિટીસ બહુ 500 રે હે, અહીંયા કંઈક કર ને સારું પેલું જ પ્રમાણ. હે? તમે હા લે બોલ ના કહો હો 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 હો.
મારો રામ એક વેણ બનાવે.
એ માગના કલમ હું તો રાત જોઈ રહ્યો. ઓલા પડ્યા હતા હો.
હા હે.
એવું હાલ ને પેલા હવે.
એ કર લઈ લો.
પડલા કરતા નહીં કે
બરાબર.
લઈ લે.
છે છે હો તું.
એ જાઉં હાથ કરે.
હા.
ખમા તને તારો દોઢ પાકો કર્યો ને. બોલ બોલ, શું કહેવાનું થાય? લે હેઠ. તારી કલમ સાચી ભગવાનના ઘર સુધી. બોલ તો બત્રી બોલ ના જમ.
આજે હોતી નહીં ભાઈ, ઓરસ હે.
ભલે હો.
બરાબર. શું વાર્યું એમને બોલ ને. તું કે ને જે વાર્યું એ તું ઉઘાડું પાડ. એ ધણી સ્વીકારવા બેઠા હે, ભૂલ કરી એનો દંડ ડબ્બો હાલવા બેઠા હે. હાલવાનો ને ભાઈ? બોલ હેઠ.
એ તો સાચો માર્ગ આવે તાણે જ ને. બોલ બોલ, આ ઉથાર ચા અટકીએ પડ્યા.
ઉથાર અટકે લે, માતાને મેલીને વસ્તી ના થયા.
બાપો દેવા બાપો, બરાબર.
સાચું.
બોલો ભાઈ, સાચું સ્વીકારામાં બરાબર.
સાચું.
બોલ હવે તું એનું જે દંડ ડબ્બો કે યા ત્રણે ચારે બેઠા ભરવાનો ને ભાઈ. બોલો ત્રણે કખડીને બોલે ભાઈ, ખખડીને બોલો, એમાં હસવાની વાત નહીં, નકર આમાં થલવી દેશો, ભરી દેશો. હજુ પૈણવાનું બાકી હે ને.
હમ.
આમાં ઓછું માં નહીં ભાઈ, આમાં ઓછું માં ના
હે, ધોતીમાં ફરે.
નહીં. તને ટકોર મારી મારી નેડું હું એ દાડ પછી કુટુંબ ના માગતી, બરાબર ને દરબાર?
દાણા
જો વધાવો બને.
એમ કલમ નાખી નાખીને બોલ ને.
હા, મારો રામ થઈને કે
છ. ત્રણ છે.
છે.
હે
ખમા તને બોલ,
એટલે જુગલ જોડીને અલગ કરો ને તો એક હેડ નહીં ને એક ઊભી રે ભાઈ.
ખમા તને,
હે, આ સુધી આ વસ્તી એ કોમ ને કોમ કરી મેલી છે લ્યા.
ખમા તને કે ગાડી ઈને ચાલી હે એટલે તારું આવ્યું વાત.
હે
બોલ બોલ હવે તું કે બે ને ભેગી કરવી મારે, બે ને ભેગી કરવી હે અને તું કેમ કરવાનું, પણ બે કામ મેલવાના, બે ને એક ત્રણ. બોલ બોલ તો
લ્યો, એક મારું વેણ બને.
11.
નહીં બોલ બોલ નહીં.
11.
હા, થાય તો.
છ દ
છે.
છે.
હે,
છે.
છ બોલ.
આજ સુધી લ્યા મેડી સિવાય બીજી કોઈ માતાના અમને પૂછ્યું નહીં કે તારી જોડે થયું દેરું છે.
ખમા તને, ખમા તને, ખમા
હા, કે એક વરાયું થયું ને એક લાયો થયું.
ખમા તને.
આજ સુધી એક જ મેડીનું દુઃખ અમને દેખાયું, બાકી બીજી માતાનું દુઃખ દેખાયું નહીં.
કે ગાડી આ બધા ઓલો ભૂવો ધૂણતો ને તા કરતી ને તો બધા મેલડી જ માનતા કે બે મેલડી ધૂણ. આ ધૂણીની જાણીને મેં કહી દીધું કે શિકોતર માતા.
એટલે આગળ તઈ બે કલમ ચમ તોડી?
બોલ બોલ
સમય કરતા પેલા જાણવા જાવ ને તો ઠપકો જ આવો ભાઈ.
બાપો દેરા ખમા તને.
બોલ હવે આ વસ્તી ત્રણ કામ કરવાના. બોલો, તમે બે ગુનો ભેગી થઈને કરી આવશો? મન મંજૂર કરો. હે.
વસ્તી બોલે.
હા.
પણ વધાવો તો કદાચ હાથ હોય.
ખમા તને.
હા.
છે.
પણ હાથ દાડામાં જો કોમ આવે થાય.
બરાબર.
હા.
બરાબર.
તો સાચું છે.
તો તને બિહારવાની તારી શિકોતર નહીં, તારા ભેગી લઈને આવી. બોલો, કઈ કરવાનું તારું?
અમે જે તે અમારો રોમ અમે એક વેણ બનાવે.
બાપો દેરા બાપો.
છે ભાઈ.
વેણ. 11. બોલ બોલ.
હાથ દાડા થાય અને આઠમે દાડે બેહીને લે જોવા ના બેસતો લ્યા કે મારી મેળીએ હાથ કીધા ને આઠમે દાડે મારું કામ ચમ ના થયું. હા.
કોણ જુઓ બે?
બાપા, બાપા.
કે માતા હાથ બોલીને જાય અને 8 દાડા થયા. એના ડખો ચા પડ્યો.
બરાબર. બરાબર.
હે!
બાપો દેરા બાપો. એનું ડાયાબિટીસ.
જો કદાચ વિશ્વાસ ન ભરોસે તો કદાચ મારું કરવા બેઠો છું ને તો પૂરું કરીશ.
હમ. બરાબર. કે બોલ.
પણ અત્યાર સુધી રખડી છું લ્યા, પણ સમય 5 દાડા હું રખડાવું એવો મેળીના રોમ કે છે મારા ભાઈ.
બાપો દેરા બાપો.
હા,
ખમા તને.
હા,
આપણે ને ભાઈ
કસોટી તો કરે ને તારે.
રબારીનું ગણિત છે.
હા,
પણ મારે બોલ, મારા હાથ
45 વર્ષથી તો હું ફરું છું લ્યા.
45 વર્ષથી
દાડે તો હે ને, મને ડાયાબિટીસ મટે દે, મારે બીજું પેલું કઈ નહીં જોતું બોલ. બરાબર ને ભાઈ? એ હું તને શું બોલું સમજણ પડે?
આ ડાયાબિટીસ મટે તો હાથ દાડ કે.
દીધેલું લ્યા કે જા કદાચ જળમુખી તો તારા ડાયાબિટીસ મટાડી આલ્યું ને તો હું મેળી માતા ના કેવો.
હમ. ખમા તને.
હા, પણ એક ભરવાનો વિશ્વાસ હોવો જોઈએ લ્યા.
પચાણે ભાઈ. હા પર હવે તાર હા પર કેટલા દાડા હાથ દાડે મટડ દે, ભરો ને વિશ્વાસ તારી ઉપર જા. એમ ને
કરી નાખો.
નહીં બને. હા, પણ એ સમયને ચોઘડીએ આ વસ્તુ થઈ જાય તો સાચું છે.
નાખ વધાવો મારા આગળ. નાખ વધાવો બુન સો હ બોલેલું ના ભોંય પડતું હોય તો જ આમાં વધાવો નાખજે, નક નાખતી નહીં બુન. 12 હ બુન, ગણ લે તો.
13.
તે હ મને 12 દેખાણો.
13.
છ વધાવો બુન.
છે બોલ. છે છે.
બુન ભાખેલું ભોંય ના પડે હો મિલન. નક ભાખેલું ભોંય પડે તો વસ્તીને વિશ્વા ડગે, તો તારી ઉપર વિશ્વા ડગેલો જ છે. પણ ગાડી 7 દાડા બોલ્યા હોય, જો 3.5 દાડે પૂરું ના કરી દઈએ તો માતા ના કહેવાય દુનિયામાં. તો આપણી ભક્તિ પૂજા કોઈ નિવેદ ખવડાવવા રાજી નહીં અત્યારે દુનિયામાં. હે
દઉં લે.
જય જય
સાચું.
ખાચું તો વિશ્વાસ તારો વિશ્વાસ તે કલમ જ એવી આલી એટલે હવે મને એ ધણીને વિશ્વાસ હોય કે ના હોય, મને વિશ્વાસ હ તે મટાડી દે.
જય માં જય.